હાલ રાજ્યમાં મનરેગા યોજનાનું નામ સંભળાય એટલે તરત જ કૌભાંડનો શબ્દ જાણે તેની સાથે ચીપકેલો હોય તેમ લાગી રહ્યું છે. દાહોદ બાદ હવે પંચમહાલના કાલોલમાં મનરેગા યોજનામાં કૌભાંડ થયાના આરોપો લાગ્યા છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ થયું હોવાના કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે મનરેગા યોજનાના કામો બતાવી દેવામાં આવ્યા છે, પરંતુ સ્થળે હજુ પણ કોઈ કામ થયા નથી.
કારણ કે આમાં સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આ લોકો બારોબાર નાણાંની ઉચાપત કરવામાં આવે છે. અને ઘણી જગ્યાએ તો એવું પણ જાણવા મળેલું છે કે પેલા સપ્લાયરે જે મટીરિયલ સપ્લાય કર્યું છે સાઇટ ઉપર, એ એના બિલ પેમેન્ટ મળી ગયા છે, ત્યાં કામ થયા નથી ને ત્યાં મટીરિયલ પણ નથી, એવી પરિસ્થિતિ પણ છે.
તો આ જગ્યાએ જ્યારે TV13 ગુજરાતીની ટીમ રિયાલિટી ચેક માટે પહોંચી ત્યારે કંઈક ચોંકાવનારી વિગતો સામે આવી. મનરેગા યોજના અંગે કાલોલના મેદાપુર અને તરવાડા ગામે લોકોનું કહેવું છે કે તેમને તો કોઈ પણ યોજનાનો લાભ મળતો જ નથી.
કઈ રોડ બન્યો જ નથી અત્યાર સુધીમાં, ખાલી કપચી નાખી હતી અહીંયા અને રોડ જે પરિસ્થિતિ પહેલાં હતી એની જ અત્યારે છે પરિસ્થિતિ. અત્યારે કંઈ કામ થયું જ નથી.
હાલ સમગ્ર રાજ્યમાં મનરેગાના કૌભાંડમાં જે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે આજરોજ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના મેદાપુર ગામના તરબોળા ફળિયામાં જે કાલોલ કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભ્રષ્ટાચારના જે આક્ષેપ કરવામાં આવ્યા હતા, tv13 Gujarati દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવી રહી હતી. આપને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. જે પ્રકારે આ મેદાપુર ગામની અંદર આ તરબોળા ફળિયું આવેલું છે, જે ફળિયાની અંદર ઓનલાઈનમાં જે આ ભીખાભાઈ નામનું આ ઘર છે, આ ઘર બતાવવાનો પ્રયત્ન કરીશ. ભીખાભાઈના ઘરની બહાર મેટલ માટીનો રોડ બની દેવાનો અને પૈસા ચૂકતે થઈ જવાનું સમગ્ર વિગત છે તે ઓનલાઈનમાં સામે આવી હતી. પરંતુ tv13 Gujarati દ્વારા સ્થળ વિઝિટ કરતા અહીંયા કોઈપણ પ્રકારનો જે રસ્તો છે તે રસ્તો બનાવવામાં નથી આવ્યો. કેટલાક ગ્રામજનો છે તેઓ સાથે વાત કરીશું. શું લાગે છે, અહીંયા આ રસ્તો ક્યારે બન્યો હતો છેલ્લે?
આ રસ્તો અમે 2002માં હતા ને તો આ થોડોક જ બનાવેલો, બાકીનું કોઈ કામ થયું નથી. અમારા ગયા પછી એક રૂપિયાનું કામ થયું નથી. સમજ્યા?
ગામમાં વિકાસના કેવા કામ થયા છે?
ગામમાં કોઈ વિકાસ નથી. અમારા તરોડોની અંદર કોઈ વિકાસ નથી. ખાલી અમે જે વિકાસ કરેલો એ જ છે, બાકી એનાથી બીજો કોઈ વિકાસ છે નહીં અત્યારે.
જે પ્રકારે ગ્રામ લોકો આક્ષેપ કરી રહ્યા છે ગામમાં વિકાસના કામો નથી થઈ રહ્યા, અહીંયાના બીજા કેટલાક ગ્રામજનો છે તેઓ સાથે વાત કરીશું. ભીખાભાઈના ઘર આગળ જે માટી મેટલનો રસ્તો બનેલો છે, શું છે વિગત?
એમાં કશું કર્યું જ નથી. એ લોકોએ થોડાક કપચીને નાખી અને બંધ આગળથી પાછા ભરી અને નાખી દીધું છે, પાછું લઈ ગયા છે, પાછું લઈ જાય.
હકીકતમાં રસ્તો બન્યો છે ખરો?
કશું બન્યું નથી. આ લોકો પૈસા જ ખાઈ છે, એકલા પૈસા લઈ લઈને ઉઘરાણીઓ જ કરતા ફરે છે. મનરેગામાં લોકોના ખાતામાં પૈસા નાખી અને પૈસા પૈસા જ ખાય છે, કોઈ કોમ કરતા જ નથી, કોઈ કોમ નથી થતું. ગામમાં બી રસ્તો જુઓ તમે, પાછલી નેર કાલોલ વાળો રસ્તામાં અત્યારે પાકો રસ્તો બોલે ને ત્યાં આગળ કોઈ એ ચાલીને કે બાઇક પણ જઈ શકે એમ નહીં.
ઓનલાઈન ઉપર લાખો રૂપિયાના પૈસા ઉપડી ગયા છે અને રસ્તા રોડ રસ્તા બની ગયા છે, શું વિગત તમને ખ્યાલ છે?
કોઈ કામ થયું જ નથી, એમની એમ જ પૈસા ઉપડે છે.
જે પ્રકારે ગામના લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જે ભીખાભાઈનું ઘર છે તેના ઘર આગળ કોઈ પણ પ્રકારનો જે રસ્તો છે તે બન્યો નથી. ફરીથી આપને દ્રશ્ય બતાવવા માંગીશ, જ્યાં માટી મેટલ થઈ ગયેલો જે રસ્તો બતાવી રહ્યો છે, લાખો રૂપિયા પણ ઉપડી ગયા છે કામના લઈને, પરંતુ સ્થળ વિઝિટ કરતા અહીંયા કોઈ પણ પ્રકારનો જે વિકાસના કામો થયેલા નથી. હવે તો કોઈ ચોક્કસ ટીમ દ્વારા અહીંયા આવી અને તેની તપાસ કરવામાં આવશે અને જે જાહેર ખુલાસા છે તે સામે આવશે, તે જ જોવાનું રહ્યું.
સ્થળ પરની હકીકત અને ગ્રામજનોના મંતવ્યો જાણ્યા બાદ ઓનલાઈન જોતા પણ જ્યારે કંઈક અલગ જોવા મળતા આ બાબત તાલુકા વિકાસ અધિકારીને પૂછ્યું તો જાણો શું કહ્યું તેમણે.
એક તપાસ ટીમની રચના કરી યોગ્ય તપાસ કરી અને જ્યાં જરૂર જણાશે ત્યાં યોગ્ય કાર્યવાહી કરી તપાસ ટીમના આધારે આ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો રાજ્યમાં વધુ મનરેગા કૌભાંડની અણસાર દેખાઈ રહ્યા છે. કૌભાંડના આરોપો જાણે સત્યમાં પરિવર્તિત થઈ રહ્યા હોય અને ગરીબોના હકના નાણાં નેતાઓના અને મળતિયાઓ ચૂસિયા જીવાતની જેમ ચૂસી ગયા હોય તેવું જણાઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે તાલુકા વિકાસ અધિકારીએ આપેલ તપાસના આદેશમાં શું ખુલાસા થાય છે અને ખરેખર કૌભાંડ બહાર આવશે ખરું. Bureau report, Parth Panchal, TV13 Gujarati, Panchmahal.